નમસ્કાર, આપ સર્વે આધ્યાત્મને આ આધ્યાત્મના જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. હરિ ઓમ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. આદ્ય પરમ સદ્ગુરુવે નમઃ. જય શ્રી દાદાજી. સાધક મિત્રો, આજે આપણે જે ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છીએ એ ટોપિક ધ્યાન સાધનાનો જ આપણે કન્ટિન્યુ કરીશું. જેવી આપણે વાત કરી કે ધ્યાન સાધના કરવા માટે આપણે આ મનને ખાલી કરવું જરૂરી છે, કે હું શરીર મટીને હું આત્મા છું એ અસ્તિત્વને સમજવું જરૂરી છે. તો એ ધ્યાન ધારણા શરૂ કરવા માટે મનમાં ઘણા સવાલો ઊભા થાય કે ધ્યાન સાધના કરવી કેવી રીતે, ક્યાંથી કરવી, જગ્યા કેવી હોવી જોઈએ, નામ શું હોવું જોઈએ, ધ્યાન કેવી રીતના લાગશે, નહીં તો આ બધા સવાલો આપણી અંદર ચાલુ જ હોય. ઘણાને જેવી સાધના શરૂ કરવાનું હોય તો એ ઘણી વાર તો સાધના શરૂ કર્યા બાદ પણ આ સવાલો પાછા આપણી એ સાધના પર પણ સવાલ ઉઠે. તો આ બધી સમસ્યાઓની આજે આપણે વાતચીત કરવાના છીએ કે આ દુનિયામાં આપણું મન હંમેશા ભટકતું જ રહે છે, હર જગ્યા પર, એક છોડીને બીજી બીજી જગ્યા પર. ને ભૌતિક જગત એવું છે ને કે જેમાં કાંઈ સંતુષ્ટિ છે જ નથી. એક સમસ્યા પૂરી થશે, બીજી ઊભી જશે, ને ત્રીજી તો વેટિંગમાં જ હશે. આ બધી વસ્તુઓ ચાલુ જ રહેશે ને મન ભટકવાના કારણે જ. અને આ વાત બિલકુલ સાચી છે, કારણ કે મન તો આપણું ચંચલ છે અને આ સંસારમાં બાળપણથી લઈને આજ સુધી આપણું જે આ મન છે એ સંસારમાં અહીંથી ત્યાં તો ત્યાંથી અહીંયા આ ભટકતું જ રહે છે અને ચાલતું જ રહે છે. એ પળભર માટે પણ એ પોરો ખાતું નથી. સમય જેવું જ છે આપણું મન પણ. જેમ સમયનો કાંટો ઊભો નથી રહેતો ને, એમાં મન પણ એનું આ ભાગમ ભાગી છોડતું જ નથી. અને આપણે જે જે વાતો સાંભળીએ છીએ ને એ હરેક વાત તો આપણી આ પંચેન્દ્રિયો દ્વારા આપણે એનો અનુભવ લઈએ જ લઈએ છીએ. અને એ પંચેન્દ્રિયો દ્વારા જેમ જેમ અનુભવ લેતા જઈએ એમ એ મનની અંદર ફિક્સ જ હોય, અને ફિક્સ થઈ ગયેલી વાત જ આપણી પંચેન્દ્રિયો દ્વારા એ કર્મેન્દ્રિયમાં કન્વર્ટ થઈ જાય છે. અને હવે આપણે ધ્યાન ધારણા કરવી છે આ બધું સ્ટોપ કરવા માટે, કારણ કે એ જો કર્મ થતા જ રહેશે તો આપણી માટે લક્ષ 84ની જ વ્યવસ્થા છે અને એમાંથી આપણે બારે થવું છે, તો એના માટે ધ્યાન ધારણા કરવી જરૂરી છે. કારણ કે એ ધ્યાન જ છે કે જેમાંથી આપણને આ સચ્ચાઈની સમજ પડશે આપણી, કે આ સંસારમાં અને આપણે એને આ જે સંસારની પાછળ આપણે જે ભાગીએ છીએ ને તે ભાગમ ભાગી આપણે તો જ બંધ થશે.
અને આ સચ્ચાઈ છે કે સંસારમાં આપણે આ હજારો કિતાબો આપણે વાંચી છે પરમાત્માની વિશે, ભગવાન વિશે. આપણે શું તો તે શું થઈ ગયું? મતલબ આપણે ખાલી જ્ઞાન જ મેળવ્યું ને. એ હજારો કિતાબો આપણે વાંચી, એને પઠન કર્યું, ઘણી જગ્યાએથી સાંભળી, કેટલી કથાઓ સાંભળી, આ બધું આપણે થયું, પણ એની વાસ્તવિક અનુભૂતિ આપણે કેટલી લીધી? તો એ સચ્ચાઈની ખબર કેવી રીતે પડશે? જો ફક્ત વાંચવાથી જ જો આપણને એ જ્ઞાન જરૂર મળશે, પણ જ્ઞાની જરૂરી થઈશું આપણે. આ બધું વાંચન કરીને, સાંભળીને, આ બધું જ્ઞાન સાંભળીને આપણે જ્ઞાની અવશ્ય થઈશું, પણ પ્યોર જ્ઞાની નહીં થઈ શકીએ, અનુભવી નહીં થઈ શકીએ. વાંચવાથી આપણે પંડિત જરૂર થઈ શકશું, સારા વક્તા જરૂર થઈ શકશું, પણ એક સારા વક્તા હોવું અને સાચા સાધક હોવું, આ બંને વસ્તુનો અંતર છે. સારો વક્તા કદાચ જ્ઞાની હોઈ શકે છે, અનુભવી હોઈ શકે છે, પણ જરૂરી નથી કે હરેક અનુભવી સારો વક્તા હોઈ શકે. અને એવું જરૂરી પણ નથી કે હરેક સારો વક્તા અનુભવી જ છે. પણ જ્યારે આપણે આ સંસારની અંદર આધ્યાત્મ શું છે એ સમજવાની કોશિશ જો કરીશું ને, જ્યાં સુધી એ કોશિશ નહીં કરીએ ત્યાં સુધી આપણને એ અનુભવ આવતો નથી, આત્મ સાક્ષાત્કાર થઈ શકતો નથી. અને ત્યાં સુધી આપણે માત્ર આ શરીરના અને દુનિયાના જે ભૌતિક સંબંધો છે એનાથી જ આપણે જોડાતા રહેવાના છે. આ આખા સંસારમાં આપણે ભટકતા રહીશું. આજે ઋષિમુનિઓએ આજે આપણને કહ્યું કે પેલા મહાત્માએ કહ્યું કે પેલું ગ્રંથમાં કંઈક લખેલું છે, આટલા ગ્રંથો છે, આપણે આટલું બધું વાંચ્યું છે, એવું કોઈ નથી આ જગતમાં કે જેને જ્ઞાન નથી પ્રાપ્ત કર્યું કે જ્ઞાન મળ્યું નથી. પણ આચરણનું શુદ્ધિકરણનું શું? એનાથી આચરણનું તો આપણે કોઈ જ્ઞાન લીધું જ નહીં, એ આચરણમાં તો લાવ્યા જ નહીં. નહીં, જ્ઞાનથી જ આચરણનું શુદ્ધિકરણ નથી થઈ શકતું. અને જો આપણે આચરણનું શુદ્ધિકરણ કરવું હોય તો આપણે ધ્યાન ધારણા કરવી આવશ્યક છે. અને આ ધ્યાન કરવાની જગ્યા કેવી હોવી જોઈએ? એ જગ્યા પવિત્ર હોય તો બહુ સારું. સમજી લો કે મંદિર હોય કે ગમે ત્યાં હોય, જો એ જગ્યા એ સારી છે, પવિત્ર છે, શાંત છે, એ ઘરમાં પણ આપણે કરી શકીએ. પણ એવી વાત છે કે આપણો સંપર્ક એટલા બધા લોકો સાથે છે, આપણને હંમેશા ઝુંડમાં રહેવાની આદત છે, આપણને એકલતા ખલે છે, તો આપણે જો બહાર જ બધું ગોતતા રહીશું તો અંદર ઝાંકવાનો આપણો એ પ્રયાસ થવાનો જ નથી. આપણે એટલા બધા પરિજનો છે એને હંમેશા મળતા રહેતા હોઈએ છીએ અને આપણું એમના તરફ જ ખેંચાતું હોય છે. જોજો, કામ ધ્યાન ધારણા માટે કોઈને અલગથી સમય કાઢવો છે, કોઈ કાઢશે જ નહીં.
ફક્ત કોઈને કોઈ કામ આવી જશે, આને મળવું છે, તેને મળવું છે, પેલાને મળવા જવાનું છે, આ જગ્યા પર જવાનું છે. અરે પોતાને ક્યારે મળીશું આપણે? અને પોતાને નહીં મળીએ તો આને જેને સર્જન કર્યું એ સર્જનહારને કેવી રીતે મળીશું? જેટલું કામ છે તેટલું આપણે બોલો, જેટલું કામ છે એટલું આપણે કામ પૂરતી વાત આપણે કરી શકીએ, પણ આપણે એના સિવાય પણ કેટલું બધું બોલીએ છીએ. મનમાં એ લાખો, મતલબ લાખ હોય કે બેસવું છે ધ્યાન ધારણા કરવા, પણ છતાં પણ એ મનના જે વિચારો છે, મળવાની જે આકાંક્ષાઓ છે, અપેક્ષાઓ છે, આ બધું આપણને અહીંયાથી ત્યાં ભગાવવામાં જ ધક્કો મારી દે છે. એટલે આપણે ધ્યાન ધારણામાં બેસતા જ નથી. આજે આ કામ પતાવી દઈએ, ત્યાં જઈ આવીએ, જરાક આ દોસ્તને મળી આવીએ, કાલે બેસી જઈશ. આ ટાળા ટાળી જે છે ને એ આપણી અંદર જે આ દિલની અંદર જે ઉભારો આવતા રહે છે ને, આ ઉછાળકૂદ જે ચાલુ છે મનના વિચારોની, એ ચાલુ જ રહે છે. અને મનના આ અવિરત ચાલતા વિચારોને કારણે આપણે ધ્યાન સાધનામાં બેસી શકતા નથી, કારણ કે એ મન આપણી કર્મેન્દ્રિયોને એટલી પ્રભાવિત કરી દે છે કે આ આપણે આ પંચેન્દ્રિય પછી એની પાછળ જ લાગી જાય છે. કહેવાય છે ને કે મૌનમ સર્વાર્થ સાધનમ. વાત એવી છે કે આપણે મૌન રાખતા શીખ્યા જ નથી કે આપણે મૌનથી શું થશે. ગમે તેવું આપણે આ નજીકનો પણ સગો સંબંધી કેમ ના હોય, દોસ્ત હોય, કોઈ પણ હોય, એની સાથે આપણી વાતચીત થોડી બંધ રહેશે. ઓછામાં ઓછું મોઢા પર તાળું તો લાગશે. આપણું બોલવાનું બંધ થશે એટલે મન પણ બંધ થશે. ભલે મન ચંચળ છે તે ભટકતું રહેશે. આ ઈચ્છા આપણે આ પહેલા આપણી હોવી જોઈએ કે જો સૌની વચ્ચે રહીને આપણે મૌન નથી રાખી શકતા તો આપણી પાસે શું ઓપ્શન બચે છે? જંગલમાં જવાનો કે ક્યાંક દૂર જઈને શાંત જગ્યા પર બેસવાનો. અને એવું તો આપણાથી થશે નહીં, કારણ કે જંગલમાં પણ જશું તો પ્રોટેક્શનનો બી તો ટેન્શન આવશે. એટલા સ્ટ્રોંગ તો આપણે છીએ નહીં કે એ જંગલના એવા વિસ્તારમાં એ જંગલી પ્રાણીઓની વચ્ચે આપણે બેસી શકીશું ધ્યાનમાં. એ આપણને એ હિંસક પશુઓની વચ્ચે આપણે ધ્યાન સાધના નથી કરી શકવાના. તો આપણે ક્યાં જઈને ધ્યાન કરવું જોઈએ કે આપણને નુકસાન પણ નહીં થાય અને એ ખુદ માટે આપણે ધ્યાન ધારણા કરી શકીએ. એ સાધના કરવી હોય તો ભલે ઘરની અંદર કરવામાં આવે, એમાં કોઈ વાંધો નથી ઘરની અંદર સાધના કરવામાં. એવું બિલકુલ નથી કે ઘરની અંદર રહીને તમે સાધના નહીં કરી શકો. ઘરની અંદર પણ એવી રીતે કરવું જોઈએ કે એક રૂમ હોય, થોડી સ્પેસ હોય, થોડી શાંત જગ્યા હોય કે જ્યાં આપણને કોઈ ડિસ્ટર્બ કરવાનું હોય નહીં, અને ત્યાંથી શરૂઆત કરવી જોઈએ ધ્યાનમાં બેસવાની.
ધીરે ધીરે મૌન થવાની શરૂઆત કરવી જોઈએ. જ્યારે મૌન હોય તો કોઈ પણ પરમાત્માનું જેના પણ ઈચ્છા હોય, જેમ અમે ઓમ દાદાજી નામ સ્મરણ કરતા હોઈએ છીએ, તો ઓમ દાદાજી નામ સ્મરણની સાથે સાથે પૂર્ણ દિવસ એ નામમાં રહ્યા ને જેવો સમય મળ્યો એટલે ધ્યાન સાધનામાં બેસી ગયા. તો જ્યારે પૂર્ણ દિવસ આપણું મન એક જ નામમાં ગૂંથેલું છે, શ્વાસે શ્વાસે એ નામ છે, તો મૌન આપણે આપ એની અંદર જન્મ લેતું થઈ જશે અને મૌન પણ એ નામ જ જપતું થઈ જશે. ને જ્યારે એ નામની શરૂઆત થશે, ધીરે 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 ધ્યાન એના તરફ ખેંચાતું જશે અને ધીરે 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 ધ્યાનમાં એકાગ્રતા વધતી જશે અને ત્યાંથી મનનું ભટકવાનું બંધ થશે. ને તો ત્યાં સુધી તો મન તો અવિરત ભાગતું જ રહેવાનું છે. બેસો, વધારેમાં વધારે આપણું મન એક જગ્યાએ સ્થિર થઈ જાય છે, કારણ કે ધ્યાનમાં પ્રથમ તો બેસવું જરૂરી છે. પહેલો પગથિયું હંમેશા અઘરું હોય છે, પણ જેવું ચડવાનું શરૂઆત કરે ને, અમારા દાદાજીનું એક વચન છે, તું એક પગલું ભર, બાકી 10 ભરવાની જવાબદારી મારી. જ્યારે એવા ગુરુનો સંગાત હોય ને ત્યારે આ માર્ગમાં ચાલવાથી ડર નથી લાગતો અને આ માર્ગમાં નિષ્ફળ થવાનો પણ ડર નથી લાગતો. તો જ્યારે આ સાધનાની જ્યારે શરૂઆત થાય છે, બેસવાની આપણે શરૂઆત થાય છે, શરૂઆતમાં તો એવું થશે કે બેસીએ છીએ, કાંઈ નથી મળતું, અમને તો કાંઈ દેખાતું નથી, શું કરીએ, આ ન હોવું જોઈએ, તે ન હોવું જોઈએ, આ થાય છે, અનંત આ બધી વસ્તુઓ થશે. કારણ કે અનંત જન્મોથી આપણા ઉપર અનંત સંસ્કારો પડેલા છે. આપણે અનંત જન્મો લઈ ચૂકેલું છે, આપણું આ આત્મા અનંત શરીરો બદલી ચૂકેલું છે અને એ શરીર ઉપર એ બધા જ જન્મોના સંસ્કારો હજુ પણ છે એ આત્મા પર. એ સંસ્કારોને કાઢવા માટે ધ્યાન ધારણા કરવી આવશ્યક છે. કારણ કે આ સંસારમાં ગમે તેટલું કરો, ગમે તેટલું ભણો ગણો, ગમે તેટલું બહારનું જ્ઞાન મેળવો, પણ તે આપણા માટે મૃત્યુ બાદ કામ આવવાનું નથી. કારણ કે આપણે પંડિત અવશ્ય બની જઈશું એ બધું જ્ઞાન પામીને, કિતાબો, ગ્રંથો, આ જ્ઞાની અવશ્ય થઈ જઈશું, પણ અનુભૂતિનું શું? એ તો કંઈ જ નહીં થયું. અનુભવ જ્યારે આવે ત્યારે આપણને સચ્ચાઈની ખબર પડે ને, કે અનુભવનો મતલબ જ એ છે કે આ આખા જગતમાં વાસ્તવિકતા શું છે, કે આ આખા જગતનું સત્ય શું છે, સત્ય માર્ગ શું છે. આ સમજવા માટે પહેલા ખુદને તો ટટોળવું પડશે ને. અને જ્યાં સુધી આપણે બહાર જોઈએ છીએ ત્યાં સુધી અંદરનું સત્ય સમજાશે નહીં. અને જે વસ્તુ આપણે બહાર શોધી રહ્યા છીએ, ચાહે મંદિર હોય કે કોઈ મૂરત હોય કે કોઈ પણ જગ્યા હોય કે જેની અંદર આપણે એ ઉર્જાને શોધો, એ શુદ્ધ ઉર્જાને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, તે એમાંથી ભગવાન કેવી રીતના મળશે? કે આપણે જ્યાં એને બહાર શોધીએ છીએ ને, આપણે કોઈ પણ બી ભગવંતના મંદિરે જઈએ તો ત્યાં એક મૂર્તિ છે, એનું ચેતન ક્યાં છે? કે સત્ય રામ ક્યાં છે? સમજી લો કોઈ રામ ભગવંતની મૂર્તિ જોઈ તો રામ જે સાચા રામ છે એ ક્યાં છે? એ તો રામ ભગવંતની મૂર્ત છે. તો એનું ચૈતન્ય ક્યાં જોયું આપણે? કેવી રીતના જોઈશું? એક પથ્થરની મૂર્તિ જોઈ લીધી, શિવ મંદિરમાં જઈશું તો આપણે શિવલિંગ જોઈ લીધું, એ મૂર્તિ જોઈ લીધી. શિવ મંદિર તો કોઈ પણ દેવી દેવતાના મંદિરમાં આપણે જઈશું તો એમાં આપણને એમનું મૂળ સ્વરૂપ કેવી રીતના દેખાશે? એ તો ફક્ત એક મૂર્ત છે અને એ જ મૂર્તને આપણે સચ્ચાઈ સમજી લીધી, જેવી રીતના આપણે આ શરીરને સત્ય માની લીધું. તો એમની સાચી એનર્જી ક્યાં છે? એ સાચું સત્ય કે મૂળ એનર્જી શું છે? અને જ્યાં સુધી આપણે એને જોઈ નથી લેતા ત્યાં સુધી તો આપણે અજ્ઞાની જ કહેવાઈશું. કારણ કે બહારના જ્ઞાનથી તો ખાલી આપણે પંડિત બન્યા છીએ, ગ્રંથો વાંચીને આપણને માત્ર ગ્રંથનું જ્ઞાન મળ્યું છે. એ જે એમાં જે એ માર્ગ બતાવવામાં આવ્યા છે એને આચરણમાં કેવી રીતના લાવશો? ભલે એ માર્ગ કોઈએ પણ બતાવ્યો હોય, પણ તો પણ પંડિત જ છીએ ને આપણે. જ્યાં સુધી એ માર્ગ પર આપણે સ્વયં ચાલતા નથી, એ રસ્તે આપણે સ્વયં ચાલવાનો પ્રયાસ નથી કરતા, તો આપણું જે પણ, તો ત્યાં સુધી આપણું જે પણ આ ફળ છે, જે પણ આપણી વિચારધારા છે, તે આપણી કેવી રીતના એ સાચી ના હોઈ શકે ને. જ્યાં સુધી આપણે એ માર્ગને અનુભવ લેતા નથી ત્યાં સુધી તો આપણી એના પ્રત્યેની કોઈ પણ વિચારધારા યોગ્ય છે જ નહીં. આપણી અંદરના જે વિકારો જશે તો તેના પર કંઈક આપણે થોડો ભરોસો કરી શકીએ, બરાબર? એવા તો બહુ બધા વાંચનારા આ જગતની અંદર છે કે આ દુનિયામાં છે કે એમનું આચરણ સાચું હશે તેના ઉપર તો પણ આપણે કશું બોલી શકીએ નહીં. પણ શરીરથી દેખાય છે, પણ મનની વિચારધારા તો નથી ને. એ મનની વિચારધારાને તો આપણે ઓળખી શકતા નથી. મનની અંદર શું છે એને સમજવું, એ બધું આપણે એના માટે તો અંદર ઝાંખવું પડશે ને આપણે. તો જ્યાં આપણે બહાર આ બધું શોધી રહ્યા છીએ, બહાર આ જે જોઈ રહ્યા છીએ, જેને ગોતવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, એ તો ખરેખરમાં આપણી અંદર બેઠો છે. એને તો આપણે આત્મારામ કહીએ છીએ ને, કે અને એને તો જોવો જરૂરી છે, એના તો દર્શન પામવા જરૂરી છે, અને એના માટે મનને ખાલી કરવું જરૂરી છે. અને એ એમને એમ તો નહીં મળે. જ્યાં સુધી આપણા મનની અંદર વિકાર છે ત્યાં સુધી આપણે એને કઈ રીતે શોધી શકીશું? વિકાર છે તો આપણું મન શાંત બેસવાનું નથી, અને તે શાંત બેસશે કેવી રીતના? ધ્યાન ધારણાથી. અને ધ્યાન ધારણાથી શું થાય કે બેઠા બેઠા સમજી લો કે અડધો કલાક, 40 મિનિટ બેઠા, પછી 50 મિનિટ, 60 મિનિટ, એમ કરતા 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 જ્યારે એ સમય મર્યાદા 180 મિનિટ એટલે કે 3 કલાકે પહોંચે છે, એ ધ્યાન સાધનાનો આપણો એ સમય, એ જ્યારે 3 કલાક આપણે બેસીએ છીએ સતત, ત્યારે જઈને આપણા મનનો આ ભટકાવ દૂર થાય છે. અને ખાલી 1-2 દિવસની પ્રક્રિયા નથી, આ પ્રક્રિયા સમય માંગે છે. અને ત્યારે એ મનની ચંચળતા દૂર થઈ જશે. અને આપણે જે મૂળ જે ધ્યાન કરવાનું છે, એ ધ્યાન ક્યાં કરવાનું છે? આપણા આજ્ઞા ચક્રમાં, કે જ્યાં આપણો આત્મારામ બિરાજમાન છે. અને ત્યાં જોઈશું તો આપણી દ્રષ્ટિ ત્યાં જ રહેશે, મનનો ભટકાવ ધીરે ધીરે ઓછો થઈ જશે, એ ચંચળતા દૂર થઈ જશે. આ સંસારમાં આપણે જે આ પ્રાપ્ત કરવા માટે આ જે બહારની આ દુનિયા જોઈએ છીએ ને, તે જોવી ન જો તેને એ જ્યારે બંધ કરીશું જોવાની, તો એ બંધ થશે ક્યારે? આંખ બંધ કર્યા પછી. ખાલી મનનો ભટકાવ રહી જશે, મનની ચંચળતા રહી જશે. તો એ મનની ચંચળતા જે છે ને, એ એકવાર મૌન પ્રાપ્ત થયા પછી ધીરે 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 એ આપણે એ બંધ થઈ શકશે. કારણ કે આપણે ઓછું બોલીશું, વાતચીત ઓછી થઈ જશે, તો એ વધારે મન ભાગવાનું જ નથી ને એના તરફ. પણ આપણે એ વાતચીત બંધ જ નથી કરી શકતા કે બોલ્યા વગર આપણાથી ચાલતું જ નથી. મતલબ કે જે પણ વસ્તુ છે, આપણા જે સગા સંબંધીઓ છે, મિત્રો છે, જેની સાથે આપણે ગપ્પા ગોષ્ઠી મારવામાં બેસી જઈએ છીએ, ફ્રેન્ડશીપ જેવી, એ બધું આપણને ચાલતું જ નથી એના વિના. માતા પિતા સાથે વાતચીત ચાલતી હોય, ભાઈ બહેનો સાથે પણ વાતચીત ચાલતી હોય, પરિજનો સાથે પણ વાતચીત ચાલતી હોય, તો શું થશે કે મૌનને કારણે આપણી એમની સાથે ફક્ત કામ પૂરતી જ વાતચીત શરૂ થશે અને એક આચરણમાં આવતું થઈ જશે કે મૌન રહેવું, ઓછામાં ઓછું બોલવું. ભલે મન ચંચળતા એની ચાલુ રાખે, પણ બોલવાનું તો બંધ થઈ જશે. પહેલી એક ક્રિયા બંધ થશે આપણી શરીરની બોલવાની. તો આપણે જેમ જોઈશું, જેમ વિચારીશું, જોયા પછી પહેલું કર્મ બંધ થઈ જશે અને મનની ચંચળતા છે તો તે ખાલી આવતું જતું રહેશે, બસ. આપણને ઉઠવું નથી. એ ધ્યાન સાધના વખતે આપણને બધું થશે કે આની સાથે હજી વાત કરી લઉં, જરાક આ કામ કરી આવું, પેલું કરી આવું, આ બધી વસ્તુઓ આપણું મન આપણને બહાનાઓ ચાલુ કરવા બતાવવાના ચાલુ કરી દેશે, તો એ ખાલી થશે જ નહીં ને. પણ જ્યારે મૌન સાધના ચાલુ થઈ તો ધીરે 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 અંદરથી આપણે સ્થિર થતા જઈશું અને સ્થિરતા જેવી પામતા ગયા તો એવી બહારની ક્રિયાઓ બંધ થતી જશે. નહીં તો ચાલો ભાઈ ફરી આવીએ ધ્યાનમાં, એમ તો નથી ચાલતું ને.
તો આ રીતે આપણે જ્યારે બેસવું પડશે, અને એકવાર બેસી ગયા તો બસ બેસી ગયા આસન લગાવીને, પછી ઉઠવાનું જ નહીં. જ્યારે આપણે આસન લગાવીને બેસી જઈશું તો આપણી દ્રષ્ટિ આ આજ્ઞા ચક્ર પર સ્થિર થઈ જશે અને ધીરે ધીરે મન આપણું એને જે મનની બળબડ છે, જે કંઈ પણ એ આપણે જે કાર્ય કરવા કહે છે, અંદરથી જે પણ ઇન્સ્ટ્રક્શન એ આપણને આપે છે, તો એક ઇન્સ્ટ્રક્શન્સ ધીરે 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 ગલત ઇન્સ્ટ્રક્શન્સ બંધ થઈ જશે. કંઈક ને કંઈક કરવા માટે કહે જ છે મન આપણને હર વખતે, તો એ જે બધી જે ક્રિયાઓ છે ને એ આખું બધું બંધ થઈ જશે અને મનની ચંચળતા ઓછી થશે. અને આ બધું ક્યારે સંભવ બને? પ્રેક્ટિસ દ્વારા. જો પ્રેક્ટિસ આપણે શરૂ કરી તો આ પૂરી ક્રિયા, આ મનના જે વિચારોની જે શૃંખલા છે ને એ પૂરી રીતે બંધ થવામાં આપણે સફળતા પામીશું અને આપણી દ્રષ્ટિ આપણા આજના ચક્રમાં, આપણી આત્મા પર સ્થિર થઈ જશે. અને થોડા સમય સુધી આવું ચાલતું રહેશે, કંઈક દિવસો ચાલતા રહેશે, તો એમાં શું થશે કે આપણા મનને જે એક આદત પડી જશે ધ્યાનમાં બેસવાની, તો એ હર પલ છે ને એ ધ્યાનમાં બેસવાના જ માર્ગ શોધતો હશે, ધ્યાનમાં બેસવાના જ સમય શોધવા લાગશે, કારણ કે એને શાંતિ ધીરે ધીરે પ્રિય લાગવા લાગશે. મનની શૃંખલા બંધ થઈ ગઈ, વિચારો બંધ થઈ ગયા, એ વિચારો દ્વારા જે કર્મ નિર્માણ થતા હતા એ કર્મ બંધ થઈ ગયા. અને જ્યારે એ બંધ થઈ જશે તો આપણે 3 કલાકના બદલે ધીરે ધીરે એ આપણું ધ્યાન 3 કલાકના બદલે એનાથી કદાચ એનાથી પણ વધારે વધવા લાગશે. પણ જો એ પ્રેક્ટિસ આપણે ઓછી કરીએ છીએ તો એ ધ્યાનનું એકાગ્રતા પણ આપણી ઘટતી જાય છે. તો એ પ્રેક્ટિકલી આપણે આ સાચી પદ્ધતિથી આ ધ્યાન સાધના કરવાની છે. અને જ્યારે આપણે સાચી પદ્ધતિથી એ કરીશું ને તો કંઈક મહિનાઓમાં કે વર્ષ એકાદમાં આપણે આત્મ સાક્ષાત્કાર પામી અવશ્ય શકીએ છીએ. જેમ ગૌતમ બુદ્ધ હતા કે જેમને જે આત્મ સાક્ષાત્કાર એમને પામ્યો ત્યારે એમને 6 વર્ષ લાગ્યા એ પામતા. એક જ ઝાડની નીચે બેઠા બેઠા 6 વર્ષ બેસી શકે કે આપણામાંથી કોઈ? 6 વર્ષ એક ઝાડની નીચે બેઠા બેઠા એમને એ આત્મ સાક્ષાત્કાર પામ્યો. એમને 6 વર્ષની કાલાવધિ લાગી. પણ ધુનીવાલે દાદાજીના, શિવાનંદ દાદાજીના એવા ઘણા શિષ્યો છે કે જે બહુ એના ઓછા જ ટાઈમમાં એમના ઇન્સ્ટ્રક્શન્સથી એ આત્મ સાક્ષાત્કાર પામી શક્યા છે, સંસારની વચ્ચે જ રહીને. એમને જે માર્ગથી કીધું, જેમ અત્યારે આપણે ડિસ્કસ કર્યો કે શાંત વાતાવરણમાં બેસીને, ઘરની અંદર જ શાંત ઓરડામાં બેસીને પણ આપણે કરી શકીએ છીએ, બસ એમના માર્ગદર્શનથી.
તો આપણું મન આજે ખાલી થઈ ગયું તો એ બહુ જ જલ્દી ખાલી થઈ જશે. 2-4 મહિનામાં પણ આપણે આત્મસાક્ષાત્કાર પામી શકીએ છીએ. જો એમના એ માર્ગદર્શનથી આપણે ચાલ્યા તો ધીરે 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 ધીરે, જરૂરી નથી કે આ 6 વર્ષનો કાલાવધિ લાગે. જો યોગ્ય પદ્ધતિથી એમનું માર્ગદર્શન આપણને પામીએ છીએ તો આપણે આરામથી એ 2-4 મહિનામાં જ એ આત્મસાક્ષાત્કાર આપણે પામી શકીએ છીએ અને આપણી એક હેબિટ બની જશે. મન જ સ્ટોપ થઈ ગયું, પ્રભુનું નામ સ્મરણ જ એની અંદર ચાલુ થઈ ગયું, તો પછી બાકી વિચાર બંધ જ થઈ જવાના છે ને. અને આપણે જલ્દીથી જલ્દી આપણા પોતાના સ્વ સ્વરૂપને જોઈ શકીશું. અને એવું ન થવાનું કારણ એ જ મનના આપણા એ જ આપણા જે ચંચળતા છે, એ જ આપણે એ ન થવાનું કારણ એ જ છે, બીજું કશું નથી. આપણે આજ સુધી બધું બહાર જ ગોત્યું છે, મંદિરોમાં, મસ્જિદોમાં, ક્યાંય પણ જતા હશો ત્યાં જ જોતા રહ્યા. ભગવાનને સમજવાની ત્યાં પણ આપણે કોશિશ તો કરી, પણ ભગવાન તો મળ્યા જ નહીં ને. સ્વયં પરમાત્માને તો આપણે એની અંદર જોયા નહીં. આપણે જોઈ તો એ મંદિરોમાં જઈને બી ફક્ત પ્રતિમા જોઈ, તો એ પ્રતિમા જોઈ, એ મૂર્તિ જોઈ, ત્યાં એ મૂર્તિ સિવાય તો ત્યાં કશું જ નથી. ગ્રંથોમાંથી પણ જ્ઞાન લીધો, પણ એ આચરણમાં લાવ્યું નહીં, તો એ કશા કામનું નહીં. કારણ કે આપણા વિકારો જશે એ એવી વાત નથી ને, ખાલી વાંચી લીધું એટલે આપણા મનના વિકારો જતા રહેશે એવી તો કઈ વાત નથી આની અંદર. તો જ્યાં સુધી એ વિકાર જશે નહીં, એનો કોઈ ભરોસો નથી કે ફક્ત જ્ઞાન તમે પામી લીધું, સાંભળી લીધું એટલે તમારા વિકારો જતા રહેશે. આ પણ જ્ઞાન ચર્ચા સાંભળી લીધી એટલે તમારા વિકારો જતા રહેશે, એવી કોઈ વાત જ નથી. ફક્ત એ શક્ય બને કે એનાથી ધ્યાન સાધનાથી, એનાથી આપણા વિકારો જશે. કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, અહંકાર, આ બધાની પાછળ જે આપણે ભાગીએ છીએ એ અહંકારો આપણને, એ જ અહંકારો આપણા શત્રુઓ કહેવાય છે, કે એમનાથી જ આપણે છુટકારો જોઈએ છે. કે આ જે ત્રિગુણો પર આપણે ત્રિગુણોને આપણી ઉપર જે અધિપતિ બનાવી દીધા છે આપણા, હા, એ જ તો આપણા બોસ છે ને, કે એ જ તો આપણને આ સંસારમાં ચલાવે છે. અને એ જ સંસારમાં ચાલી ચાલીને આપણે એક સંસાર છોડીને બીજા સંસારમાં જઈએ છીએ. હરેક પ્રાણી પશુઓ સંસાર તો કરે જ છે ને, તો એમાંથી જ તો આપણે નીકળવું છે. અને એ નીકળવા માટે સત્વગુણથી પણ નીકળવું છે, કારણ કે જો જન્મ મૃત્યુમાંથી જ બહાર જવું છે તો એક પણ ગુણ નહીં જોઈએ. તો આ જે પરિપૂર્ણ જે સત્ય છે એ તો આપણી અંદર જ બિરાજમાન છે ને, આ આજ્ઞા ચક્રમાં જ. અને આપણે જો આ પ્રેક્ટિકલી આ કરીશું તો આપણને અવશ્ય અચૂક સાક્ષાત્કાર થઈ શકે છે. તો આપણને ખબર પડશે કે આપણે જે બહાર શોધી રહ્યા છીએ એ તો આપણી અંદર જ મોજૂદ છે. મતલબ કે ત્યારે આપણને ખબર પડશે કે એ જ બ્રહ્મ સત્ય છે, બાકી સંપૂર્ણ જગત આજે છે એ મિથ્યા છે. અને તો જેટલી પણ આજે સજીવ સૃષ્ટિ છે એ આ સંસારમાં આપણને હર ચેતન સૃષ્ટિમાં આપણે બ્રહ્મ જોઈશું, આત્માને જ જોઈશું.
અને એના સિવાય તો આ કશું છે જ નહીં. એટલે કહેવામાં આવ્યું છે ને કે આપણે જે કાંઈ પણ કરવું છે તો એ આપણે ધ્યાન દ્વારા જ એ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને ધ્યાન તો પોતાના શરીરની અંદર જે આત્મા બેઠો છે ને, તે આંખ બંધ કરીને જ્યારે બેસશું તો એને ખોલ્યા વગર આપણે આપણી અંદર જોતા રહીશું, ત્યારે આપણને જગતના દર્શન બંધ થઈને આપણા સ્વ સ્વરૂપના દર્શન થવાના શરૂ થશે. દિવાલ પણ જઈશું તો સોચમાં આવી જઈશું, કારણ કે કાંઈ પણ બી આપણે વસ્તુ જોઈએ છીએ તો તરત આપણી અંદર વિચારોનું નિર્માણ થવાનું શરૂઆત થઈ જાય છે. આપણે માત્ર જોતા જ નથી, એના ઉપર પ્રતિક્રિયા આપીએ છીએ, એટલે એ વિચારોની શૃંખલા આપણી ચાલુ જ થઈ જાય છે અને મનનો ભટકાવ આપણો બંધ થતો નથી. એ સ્થિર એક જગ્યા પર એ બેસતું જ નથી. અને જે કાંઈ પણ આપણે બોલી રહ્યા છીએ તેની પાછળ એ આ સૌથી મોટો ભાગ છે આપણા વિચારોનો, તે પણ બંધ થઈ જશે. અને જ્યારે જ્યારે એની પ્રતિક્રિયાઓ બંધ થઈ જાય છે, જેમ આપણે વાત કરી કે મનની એ પ્રતિક્રિયાઓ બંધ થઈ ગઈ, મને જે પણ કીધું એના ઉપર આપણે રિએક્ટ કરવાનું જ બંધ કરી દીધું, તો પછી મન પણ એ મેસેજ આપતો બંધ થઈ જશે. એટલે કર્મ જ બંધ થઈ ગયું અને એ આપણને ઓર્ડર આપતું જ બંધ થઈ જશે. તો ક્યાં સુધી આ મન આપણને ઓર્ડર આપશે? એક ટાઈમ આવશે ને કે એ શરીરને એ ઓર્ડર આપતું બંધ થઈ જશે. અને જે મને કહ્યું તે આપણે બધું કર્યું જ નહીં, અને આપણે તો એ કદાચ એવું થશે કે ક્યારેક ક્યારેક થાય છે કે ના ભાઈ, આ તો આને આપણે આજે કરીશું, કાલે કરીશું, આજે ટાળા ટાળી પણ આપણી જે થાય છે એને એ જ્યારે એને મનને જ કંટાળો આવી જશે કે આ માનતો તો કાંઈ છે જ નહીં મારું, તો એ મેસેજ આપતું જ બંધ થઈ જશે આપણને. અને ધ્યાનથી શું થશે? એ મનની જે બધી ચંચળતાઓ છે એ બી દૂર થઈ ગઈ, અને એની સાથે સાથે આત્મ સાક્ષાત્કાર પણ પામ્યો. અને આખા બ્રહ્માંડમાં ખાલી એક જ જે ઉર્જા છે, જે સોલની એનર્જી છે, જે આત્માની ઉર્જા છે, જેનાથી આપણે ચેતન રહીએ છીએ. જાગૃતિ આ શરીરની, આ પંચતત્વની જાગૃતિ કોના કારણે છે? એ આત્માના કારણે. તે સંસારનો જે દુનિયાનો હરેક જે વ્યવહાર આપણે જેના કારણે કરીએ છીએ, જે વ્યવહાર આપણે પૂર્ણ કરીએ છીએ, તે કોના કારણે કરીએ છીએ? એ મનના કારણે કરીએ છીએ ને. આપણી જે જે ઈચ્છાઓ છે એની પૂર્તિઓ કરવા માટે આજે શરીરને આપણે કામે લગાડેલું છે, આ પંચેન્દ્રિયોને આપણે એની ઉપર કામે લગાડી દીધી છે, તો એ બધા કાર્યો તો શરીરના જ કાર્યો કરે છે ને. તે જે શરીરના જે કાર્યો જે કરે છે આ પંચેન્દ્રિયો, એ બંધ થઈને એ આત્માના કાર્યમાં લાગી જશે. ધીરે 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 એ સંપૂર્ણ વહાવ આ જે શરીરના કાર્યો માટે છે એ બંધ થઈ જશે. એનાથી એવું નથી કે બાકી આપણી જરૂર પૂરતી ક્રિયાઓ પણ બંધ થઈ જશે, નહીં, જરૂર પૂરતી ક્રિયાઓ શરૂ રહેશે, પણ જે નાહકની જે બીજી ક્રિયાઓ હતી જે આપણને કર્મચક્રમાં ફસાવતી હતી એ બંધ થશે અને એ આત્મ સાક્ષાત્કાર આપણને થઈ જશે. અને આ જ સચ્ચાઈ છે, બીજું તો કશું છે જ નહીં. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.